હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ફરીથી હું ITI જવા માટે તૈયાર થઈ ગયો છું. હવે થોડીક વારમાં ITI જવા માટે નીકળીશ અને મારે થોડુંક આજ પર્સનલી બીજું કામ હોવાથી આજે બાઇકની જગ્યાએ ગાડી લઈને જઈશ. એટલે ગાડીની સર્વિસ કરાવી છે, બીજું કંઈ નહીં વધારે. ગાડીની સર્વિસ કરાવવા માટે આજે ગાડી લઈને જઈશ. તો મળીએ થોડીક વારમાં નીચે આપણે. તો મિત્રો, આ છે આપણી ગાડી. બસ હવે આપણે ગાડી લઈને નીકળીએ. તો મિત્રો, આપણે ITI જવા માટે નીકળી ગયા છે. બસ હવે થોડી વારમાં આપણે આપણા મિત્રો સાથે મળીશું, પછી સાથે ITI જવા માટે નીકળશું. ત્યાં સુધી બન્યા રહેજો અમારા વ્લોગમાં. વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ત્યાં સુધી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે બસ સ્ટેન્ડ પાસે. બસ ત્યાં જ આપણે હવે આપણા મિત્રોને મળીશું અને પછી ત્યાંથી ITI જવા માટે નીકળીશું આપણે. બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી રામ. જય માતાજી, જય શ્રી રામ. કિશન ટેણી, જય માતાજી, જય શ્રી રામ. જય માતાજી, જય શ્રી રામ. નવીનભાઈ, જય માતાજી.
તો ચાલો ગાઈસ, હવે અમે બધા જઈ રહ્યા છીએ ITI. ચલો ચલો.
નવીનભાઈ, આપણે વ્લોગર કમ્પ્લીટ બનવું હવે પાકે પાકું હો ભાઈ.
Bhuj Bhachau highway on the way ITI. Vikrambhai Rabari, Parikshitsinh Jhala આગળ આગળ હાલે રહ્યા. હમણાં ભેગા થાય આપણે. કાચ ખોલજે તો. તો મિત્રો, આપણે પહોંચવા આવ્યા છે ITI. બસ 2 minutes. This is ITI for IT students.
આપણે આવી ગયા છીએ.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા ITI. હવે બસ અંદર જઈને થોડી વાર ભણશું, પછી સાંજે પાછા બારે. તો મળીએ થોડી વારમાં અંદર આપણે. બાય. તો મિત્રો, અત્યારે અમે ITIમાંથી બ્રેક લઈને આવી ગયા છે અત્યારે નાસ્તા પાણી કરવા માટે દુકાને. અમારા મિત્રોએ તો નાસ્તો ચાલુ પણ કરી દીધો. એકલા એકલા ઝાલા આજો નેહલ.
ના ભાઈ ના, ગયે.
ભૂખડ ભૂખડ
આ હે અમારી ક્લાસના ભૂખડ આદમી. હું નથી ગાઈસ, હું સદર માણસ.
આઈ રહ્યો ભૂખડ, આઈ રહ્યો ભૂખડ. પડેગા જો, પકડ પડેગા. નેહલ ITI.
હા, મેલા પણ.
હવે થોડી વાર પછી મળીએ બ્રેક પછી. તો મિત્રો, આપણે ઘર તરફ જવા માટે નીકળી ગયા છે. આપણે ગાડીનું કામ કરાવવાનું હતું, પરંતુ કામ થાય એમ હતું નહીં હમણાં ટ્રાફિક ઘણું હોવાથી, માટે આપણે ઘર તરફ જવા માટે નીકળી ગયા છે. ITIથી છૂટી ગયા. જો તમને અમારા વ્લોગમાં મજા આવી હોય, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા વ્લોગમાં. બાય.